નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
દબાણ છે.
અચ્છા, ગાંધીધામ મહાનગરપાલિકા બની છે ત્યારથી શું કામગીરી ચાલુ રહી?
ગાંધીધામ મહાનગરપાલિકા બની એના પછી અત્યારે જે મેન રોડ છે, બરોબર, રોડ પરના જે દબાણો છે એ દબાણો હટાવવા માટે થઈ અને નોટિસ આપવામાં આવી રહી છે. શરૂઆત અમે ઓમ મંદિરથી સ્ટાર્ટ કર્યું છે, ત્યાંથી ઘોડા ચોકી સુધી, પછી ત્યાંથી તોલાણી કોલેજથી સીધું અહીંયા રામબાગ સુધી આવ્યા છીએ અને આજે આ સુંદરપુરી વિસ્તારના અંદર કામગીરી ચાલુ છે. રોડ વીકની જે દબાણની કામગીરી છે, માર્કિંગ કરીએ છીએ. 3 દિવસની નોટિસ આપવામાં આવી રહી છે અને સ્વેચ્છાએ પબ્લિક એમની જાતે હટાવી દે એના માટેના પ્રયત્નો છે. એના પછી 3 દિવસની નોટિસ પછી મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશનની કામગીરી શરૂ કરવામાં
હજી બીજી કઈ જગ્યાએ કામગીરી કરવાની બાકી છે?
જેટલા બી મહાનગરપાલિકાના જાહેર રોડ છે એ બધા રોડ આવરી લેવામાં આવશે.
અચ્છા, અને આ માટે પ્રજાજનોની કેવી હાલાકી રહેશે, કેવો સામનો કરવો પડશે?
હાલાકી તો એટલું કંઈ નહીં, પણ પરંતુ આ શહેર માટે સારું થઈ રહ્યું છે. પબ્લિકે પણ આમાં સાથ આપી અને.